નમસ્કાર, Lokmanchમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું પાર્થ મોદી. દર્શક મિત્રો, Lokmanchમાં આજે એક એવા મુદ્દા પર વાત કરવી છે જે મુદ્દો ચર્ચવો ખૂબ જરૂરી છે, કારણ કે જ્યારે પણ ઇલેક્શન આવે એટલે સૌથી મહત્વનો મુદ્દો, આજે એસેમ્બલીની વાત હોય કે પછી પાર્લામેન્ટરી ઇલેક્શનની વાત હોય, લોકસભા ઇલેક્શનને લઈને આ વખતે સૌથી મહત્વનો મુદ્દો યુવા ઉપર રહેલો છે, કારણ કે રોજગારીની વાત હોય કે સ્ટાર્ટઅપની વાત હોય કે પછી સરકારી પોલિસીઓની વાત હોય, એને લઈને યુવકોને આકર્ષવા માટે સરકાર અલગ અલગ લોભામણી જાહેરાતો કરશે કે પછી અલગ અલગ ઘોષણાઓ કરશે. એ પછી કોઈ પણ પાર્ટી હોય, કોંગ્રેસ હોય કે પછી ભાજપ હોય, તમામ પાર્ટીઓ પ્રયત્ન ક્યાંક યુવાઓને પોતાની તરફ કરવાનો એક પ્રયત્ન કરે. 2014 2019ની અંદર યુવાઓએ એકતરફી મતદાન, જંગી બહુ મતદાન કર્યું હતું અને જેમાં ખાસ કરીને જે ફર્સ્ટ ટાઈમ વોટર છે એ મહત્ત્વનું મત કરતું હોય છે અને એનું મતની જે એક ઇમ્પેક્ટ જોવા મળે છે આપણે 2014 અને 2019માં જોઈ. એટલા જ માટે આ વખતે ચર્ચા કાર્યક્રમમાં કરવી એ છે, 2024ની અંદર શું યુવા મતદારો કિંગ મેકરની ભૂમિકામાં જોવા મળશે આપણને? આ જ મુદ્દે ચર્ચા કરવી છે. ચર્ચામાં આપણી સાથે જોડાયા છે જયેન્દ્રભાઈ બ્રહ્મભટ્ટ, જેઓ રાજકીય વિશ્લેષક છે. જયેન્દ્રભાઈ, આપનું સ્વાગત છે કાર્યક્રમમાં.
નમસ્તે જી.
સાથે રોહિતસિંહ રાજપૂત, જેઓ ઝોનલ પ્રવક્તા ગુજરાત કોંગ્રેસના. રોહિતભાઈ, આપનું પણ સ્વાગત છે કાર્યક્રમમાં. સાથે હર્ષ સંઘાણી યુથ એક્ટિવિસ્ટ છે. હર્ષભાઈ, આપનું સ્વાગત છે કાર્યક્રમમાં. અને મિત ભાવસાર, જેઓ પ્રદેશ મીડિયા સંયોજક એબીવીપીના છે, એ ટૂંક સમયમાં આપણી સાથે જોડાશે, એટલે આપણે એમની સાથે પણ ચર્ચા કરીશું. સૌથી પહેલા તો હર્ષભાઈ, આપનાથી શરૂઆત કરીએ. હર્ષભાઈ, ગતરોજની વાત કરીએ, શિવરાત્રીના દિવસે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જે ક્રિએટર્સ છે, ક્રિએટર્સને એક એવોર્ડ આપ્યો, ક્રિએટર્સ સાથેની મુલાકાત કરી. જે રીતે ક્યાંક એક ઇન્ટરેક્શન છે વડાપ્રધાનનું યુવકો તરફ જોવા મળી રહ્યું છે, યુવા ધન સાથે જોવા મળી રહ્યું છે અને ખાસ કરીને 1.25 કરોડથી પણ આ વખતે ન્યૂ વોટર છે કે જે પહેલી વખત મતદાન આપશે. 2014થી લઈને 2019ની અંદર આપણે જે વસ્તુ જોઈ કે યુવકોનો બહુ મોટો જે ન્યૂ વોટર્સ છે એનો મોટો રોલ રહેલો છે ચૂંટણીઓની અંદર. શું લાગી રહ્યું છે કે આ વખતે પણ યુવકો કિંગમેકરની ભૂમિકામાં આવશે, ન્યૂ વોટર્સ?
હું તો 100% માનું છું કે યુવકો 100% કિંગમેકર હતા અને રહેશે, કારણ કે યુવાનોમાં જ એક એવો પાવર છે કે એ લોકો એક વિચારધારા જોડે જોડાય છે અને ના કે એક માણસ જોડે જોડાઈ રહ્યા હોય છે. એટલે પછી નરેન્દ્ર મોદીજી હોય કે કોઈ અન્ય માણસ હોય, લોકો યુવાનો અત્યારે એક વિચારધારા જોડે જોડાવા માંગે છે અને જોડાઈ જાય છે. તો હું એવું માનીશ કે ખાલી ને ખાલી વિધાનસભાની ચૂંટણી હોય કે લોકસભાની ચૂંટણી હોય અને ફર્સ્ટ ટાઈમ વોટર હોય એનીથી મેટર નથી કરતું, પણ એક યુવા હોય છે અને યુવા તેની વિચારધારાને પકડી રાખે છે અને તે વિચારધારા જ્યારે એને સાચી અને સારી મળે છે. જેમ કે આપણે જોયું કે ક્રિએટર્સ, પહેલા એક એવી માન્યતા હતી કે જ્યારે ક્રિએટર હોય કે કોઈ પોતે એક આર્ટિસ્ટિક ફિલ્ડમાં હોય તો એને સપોર્ટ એટલું ના કરવામાં આવતું, પણ ત્યારે જોવામાં આવ્યું કે ગઈકાલે મોદીજીએ કે પોતે એક પ્રાઇમ મિનિસ્ટર થઈને ક્રિએટર્સને એક સપોર્ટ કર્યો, ક્રિએટર્સને અવોર્ડ કર્યો, તો મને લાગે છે કે આપણે ભારતમાં એક અલગ જ રાહ દેખાડી રહ્યા છીએ યુવાનોને કે ખાલી ને ખાલી તમે સાયન્સ, કોમર્સ, આર્ટ્સ ભણીને આગળ નીકળી જાઓ એ નહીં ચાલે. તમારી પાસે બહુ બધા અલગ રસ્તાઓ છે. તો મને લાગે છે અલગ વિચારધારા જે મોદીજી લઈને ચાલે છે ને એને 100% યુવાનો સમર્થન કરે છે.
બિલકુલ, યુવાનો સમર્થન કરી રહ્યા છે આ વિચારધારાને, એ વાત કહી રહ્યા છે. જયેન્દ્રભાઈ, આપની પાસે આવીએ. જયેન્દ્રભાઈ, જે એઝ અ વિશ્લેષક તરીકે મારે એ પૂછવું છે કે યુવકોનું જે ફેક્ટર છે, જે યુવા ધન છે, ન્યૂ વોટર્સ છે, કે પછી 29 વર્ષ અત્યારનો, અને ભારત દેશની સૌથી મહત્વની વસ્તુની જો વાત કરીએ તો સૌથી વધુ જો યુવા ધન હોય તો ભારત દેશની અંદર છે. એટલા માટે ભારતને એક યુવાન દેશ તરીકે પણ એક પ્રેઝન્ટ થાય છે, એ તાકાત ભારતની છે. શું એક મોટો જોમ રહેલો છે કે એક યુવા વર્ગ જે પાર્ટી સાથે સંકળાય કે જે પાર્ટીની ધરોહર સાથે સંકળાય એ પાર્ટી આગળ આવતી હોય છે? શું લાગી રહ્યું છે આપને?
એ આપણે જે વાત કરી કે એમાં તમે જુઓ કે 14 ને 19ના જે યુથ વોટર્સોનું જે પર્સન્ટેજ કાઢીને આપણે ચર્ચા કરેલી, વાત કરી હતી, એ બહુ એ મેઇન મુદ્દો જ એ છે, કેમ કે યુવાનોને એક ડાયનામિક પર્સનાલિટી મોદીમાં લાગી અને મોદીજીના કારણે એમને એમની જોડે એટેચ થયા.
જી
સવાલ એ થાય છે કે યુવાનો જે અત્યારે જે એમની ઉંમર છે એમાં આપણે તમે જુઓ કે 18થી 45 વર્ષ સુધીના જેટલા બી લોકો છે એ લોકો એક ભારતની જે કઈ પરિસ્થિતિ છે, રાજકીય, આર્થિક, સામાજિક જેવી પરિસ્થિતિ છે, એ તમામ પરિસ્થિતિની રગે રગથી વાકેફ છે. અત્યારે સોશિયલ મીડિયાનું ને મીડિયા એટલું બધું એક્ટિવ થઈ ગયું છે કે કોઈ પણ ઘટના આપણે એક જ સેકન્ડની, એક જ મિનિટની અંદર એને આપણે બ્રેકિંગમાં રજૂ કરીએ છીએ અને એને તરત ફોલોઅપ કરે છે. લોકો સત્ય જાણવા માંગે છે અને સત્ય જાણ્યા પછી એમને ખબર પડે છે કે આપણા દેશ માટે આ હિતકારી છે, અહિતકારી છે, આ વ્યક્તિએ કરેલું કૃત્ય સાચું છે, ખોટું છે. એના કારણે આખું યુવાધનનું જે વન સાઈડ વોટિંગ થવા માંડ્યું, એના કારણે ઘણી બધી પાર્ટીઓનું બહુ જ મોટો વિકાસ થયો. એનું કારણ બીજું બી હતું કે બંને રાજકીય, આપણા દેશમાં તો અત્યારે રાજકીય પાર્ટીઓ પ્રાદેશિક થોડા સમયથી જ આવી, જાણે 15-20 વર્ષ થયા. બેઝિકલી તમે જોવા જાઓ કે ભારતમાં ફક્ત બે જ પક્ષ મુખ્ય હતા, ભાજપ અને કોંગ્રેસ, છેલ્લા 20-25 વર્ષથી.
જી
હવે આ બંને પક્ષોની રાજકીય યુવાઓની જે વિંગ છે, એબીવીપી અને એનએસયુઆઈ, એ બંને વિંગમાંથી કાર્યકર્તાઓ તૈયાર કરવામાં આવ્યા. બંને પક્ષે આ ક્ષેત્રમાં કામ કરેલા લોકોને કોઈકને ધારાસભ્ય બનાયા, બંને પક્ષને જેને સત્તા મળી એમાંથી કોઈક વ્યક્તિને એમને કોઈ સારી હોદ્દા પર નિમણૂક આપી, કોઈ નિગમમાં નિમણૂક આપી, અને એના કારણે યુવકોમાં ખબર પડી કે અને લોકોને બી ખબર પડી કે યુવાનોનું પોલિટિકલ પાર્ટીઓમાં કેટલું મહત્વ છે. વર્ષો પહેલા જે એવું હતું કે પાર્ટી કામ કરતી હતી એમાં યુવાનોનું એક મોટું પીઠબળ પાર્ટીને એ રહેતું હતું કે બંને પાર્ટીના કોઈ પણ રાજકીય કાર્યક્રમો હોય તો એ કાર્યક્રમોનો 50% ભાર યુવાનો પર જતો હતો.
અને એટલા માટે જતો હતો કે પાર્ટીના બેનરો લગાવ,
જી બિલકુલ. કાર્યકર્તાઓની વાત કરીએ કે પછી બુથ લેવલથી પણ વાત કરીએ કે સંગઠન સુધીની વાત કરીએ.
બુથ લેવલ આ બુથ લેવલ બી પછી બનવું, પણ પહેલા બેનરો લગાવવા, કપડાના બેનર હોય કે સ્ટીકર લગાડવાના હોય કે ઝંડા ભરાવાના હોય, તો બંને પાર્ટીના યુવાનોને જ કામ સોંપવામાં આવતું.
જી બિલકુલ બિલકુલ
ને એ બી બિલો 30 એટલે લગભગ 15થી 30 વર્ષના યુવાનો આ બધું કામ કરતા. હવે એવું થઈ ગયું છે કે યુવાનોમાં નેતાગીરીનું જે પ્રભુત્વ વધવા માંડ્યું, યુવાનોને નેતાગીરીનો શોખ વધવા માંડ્યો, યુવાનોને રાજકીય પક્ષના સભ્ય બનવાનો શોખ વધવા માંડ્યો.
બિલકુલ.
એના કારણે જે પાર્ટીના જે બેઝિકલી કામ કરવામાં આવતા હતા એ બધા જ કામો ઇવેન્ટ મેનેજમેન્ટ વાળાને આપી દેવામાં આવે, કોઈ કોઈક એજન્સીને આપી દીધું, એ લોકો કામ કરે. એટલે યુવાનોમાં અત્યારે એક બંને પાર્ટીમાં એક વસ્તુ તો બની ગઈ છે કે માત્ર ને માત્ર કાર્યક્રમમાં જવાનું, એક સેલ્ફી લેવાનું, ફોટો મૂકવાનું, અપલોડ.
પણ જયેન્દ્રભાઈ, મારો સિમ્પલ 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 ક્વેશ્ચન એ છે કે યુવા 2024ની અંદર કિંગ મેકરની ભૂમિકામાં આપણે જોઈ શકીએ?
સ્વાભાવિક છે, સ્વાભાવિક છે.
ઓકે ઓકે રોહિત,
તમે જુઓ, કોઈ પણ દેશની કોઈ પણ દેશની સત્તાનું સૌથી મહત્વનું, આખા વિશ્વમાં કોઈ પણ દેશમાં જુઓ, યુવાનો દ્વારા સત્તાનું પરિવર્તન બી થયેલું છે અને યુવાનો દ્વારા સત્તા આપવામાં આવેલી છે.
બિલકુલ. રોહિતભાઈ, જે રીતેની પરિસ્થિતિ છે કે વડાપ્રધાને ગતરોજ જો વાત કરીએ તો જે ક્રિએટરો છે, યુટ્યુબ ક્રિએટર્સ, એમની સાથે મુલાકાત કરી કે એમને એવોર્ડ્સથી સન્માનિત કર્યા, એક એને આપ કેવી રીતે જોઈ રહ્યા છો? પહેલી વસ્તુ, ક્યાંક એક સ્ટ્રેટેજી કહી શકાય કે ઇલેક્શન કેમ્પેઇનની સ્ટ્રેટેજી તરીકે વડાપ્રધાને એને પ્રેઝન્ટ કર્યું હોય કે આટલા બધા લાખો કરોડો ફોલોઅર્સ, સબસ્ક્રાઇબ વાળા ક્રિએટર્સને મળીએ તો લોકો સુધી પણ ક્યાંક આમ આપણી વાત પહોંચી જાય. અને જ્યારે આપણે વાત કરીએ છીએ કે 2014થી લઈને 2019ની અંદર એક મોટો યુવા વર્ગ જે વડાપ્રધાનની વિચારધારા સાથે જોડાયેલો, શું આ વખતે પણ એ કન્વર્ઝેશન વડાપ્રધાનના વિચારો સાથે મળશે? કારણ કે ઘણા બધા મુદ્દા છે, રામ મંદિરનો મુદ્દો છે, 370નો મુદ્દો છે, અલગ અલગ ઘણા મુદ્દા છે જે ઉપર કામ થયેલું છે, કે પછી ભારત જોડો ન્યાય યાત્રા રાહુલ ગાંધીની, યુવા કોની તરફ વધારે જશે, શું લાગી રહ્યું છે?
પાર્થભાઈ, આપણે મુદ્દાની વાત કરીએ તો આવનારી લોકસભાની ચૂંટણીમાં યુવા મતદારોનો કિંગ મેકર તરીકેનો રોલ 100%.
જી
કોઈ પણ લોકશાહીની અંદર કોઈ પણ ચૂંટણી થાય એમાં મહત્વની ભૂમિકા યુવા મતદારોની હોય. અને વાત રહી ગઈકાલે મોદી સાહેબે, દેશના વડાપ્રધાન છે અને એમણે જે સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર સાથે જે એક એવોર્ડનો સન્માનિત કરી અને જે યુવાનોને એક ટાઈપનું પોતાની પક્ષની વિચારધારા તરફ એટ્રેક્ટ કરવાની જે સ્ટ્રેટેજી અપનાવી છે, ક્યાંક ને ક્યાંક દેશના તમામ યુવાનોની વાત કરીએ તો લગભગ આ નવા મતદારો 1.25 કરોડ જેટલા છે ને ગુજરાતમાં 7 લાખ જેટલા યુવા મતદારો છે, 3.25 લાખ જેટલા પુરુષો છે અને 3.75 લાખ જેવા સ્ત્રી મતદારો નવા છે. ક્યાંક ને ક્યાંક મહત્વની મુદ્દાની વાત એ છે કે ભાઈ યુવાનો કયા કયા મુદ્દાઓને આધારિત પોતે મતદાન કરતા હોય. ખરેખર યુવા મતદારોને મતદાન કરવા પ્રત્યે રાજકીય પાર્ટીઓમાં લોકશાહી પ્રત્યે કેટલી રુચિ છે. ખરેખર હું વિદ્યાર્થી સંગઠનમાં સાથોસાથ કામ કરું છું અને એક રાજકીય પક્ષમાં કામ કરું છું, ત્યારે આજે યુવાનો રાજનીતિથી અથવા તો મતદાનથી શા માટે ઉદાસીનતા દેખાડે છે? એટલે ક્યાંક એ વિચારવાનો સમય છે, કારણ કે વિપક્ષના વિદ્યાર્થી સંગઠનો કે કોઈ નાના મોટા કોઈ પોતાનો અવાજ ઉઠાવે ત્યારે જે પણ સત્તાધારી પક્ષ હોય તે હિટલરશાહીથી માંડી અને પોતાનો કોઈ પણ રીતના સામદામ દંડની નીતિ અપનાવી અને કોઈ પણ વિરોધ કરતા હોય એને દબાવે, તેની સીધી અસર યુવા મતદારો ઉપર પડતી હોય છે અને તે લોકો રાજનીતિથી દૂર જતા હોય છે. અને જેને કારણે જે મતદાન હોય તેમાં જે નવા મતદારો છે એ મતદાન કરવાથી અળગા રહેતા હોય છે. તે એ મહત્વની વસ્તુ છે કે માત્ર સોશિયલ મીડિયાથી યુવાનોને રોજગારી નથી મળતી. આજે યુવાન પોતે મોટા મોટા એન્જિનિયરિંગ, ડોક્ટરીના કોર્સ ભણી અને પોતે રોજગારી ગોતવા જાય તો આજે રોજગારી નથી મળતી. એટલે શિક્ષણ મોંઘું, રોજગારી તેવા મહત્વના અનેક મુદ્દાઓ છે. અને યુવાનોને ખાસ કરીને જે નવા મતદારો છે તેમને માત્ર ને માત્ર કોઈ એક ધર્મ પ્રત્યેની જે ગેરમાર્ગે દોરી અને મતદાન કરાવવું એ દેશનું ભવિષ્ય નથી. ક્યાંક ને ક્યાંક તમામ મુદ્દાઓને આધારિત હું તમામ રાજ્યના મતદારોને, યુવા મતદારોને અપીલ કરું છું કે તમે કયા કયા મુદ્દા આધારિત તમે જે પણ ભણ્યા છો, તમે જે કક્ષાનું ભણ્યા છો એ પ્રમાણે તમને રોજગારી મળે છે કે નહીં, તમે જે પક્ષની વિચારધારામાં મતદાન કરવા માંગો છો, ચાહે ભાજપમાં હો, કોંગ્રેસમાં આપો, કોઈ પણ પક્ષમાં મતદાન આપો છો, કયા મુદ્દાને આધારિત તમે પક્ષને ચોઈસ કરો છો એ મહત્વનો સવાલ છે. માત્ર ને માત્ર સોશિયલ મીડિયા, બોલિવૂડ ક્રિકેટરોને, બધા સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સરને બોલાવી અને સમગ્ર દેશના યુવા મતદારોને એટ્રેક્ટ કરવાથી દેશનું ભવિષ્ય, જે યુવાનોનું ભવિષ્ય નથી બનવાનું. એટલે ઘણા મોટા સવાલ છે કે ખાલી માત્ર ને માત્ર ધર્મના નામે અને મંદિર મસ્જિદના નામે યુવા જે નવા મતદારો છે તેમને ગેરમાર્ગે દોરીને તમે કેટલા વર્ષ સુધી મત લેશો?
જી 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 મિતભાઈ, મિતભાઈ શું મિતભાઈ
ઘણા બધા ચિંતાનો વિષય છે. આ માત્ર ને માત્ર
યુવાનો ગેરમાર્ગે દોરાઈ રહ્યા છે, કારણ કે માત્ર સોશિયલ મીડિયા એ જ સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર સાથે વાતચીત કરવાથી કંઈક રોજગારીના મુદ્દે ચર્ચા નથી થતી કે પછી અન્ય મુદ્દે ચર્ચા નથી થતી. મિતભાઈ.
જી, પહેલા તો સૌપ્રથમ હું કહેવા માંગીશ કે આજના યુવાનોએ એક આપના માધ્યમથી, આપની ન્યૂઝ ચેનલના માધ્યમથી દરેક યુવાઓને કહેવા માંગુ છું કે આ એક લોકતંત્રનો એક પર્વ કહેવાય, ત્યારે આ ચૂંટણીમાં દરેક યુવાનો પોતાની જાગૃતતા દાખવી અને બધા જ યુવાઓ, મહત્તમમાં મહત્તમ યુવાઓ મતદાન કરવા જાય તેવી મારી સૌને અપીલ છે. રહી વાત જાગૃતિની, તો ખરેખર યુવાનોમાં જાગૃતતા લાવવાનું કામ વિદ્યાર્થી સંગઠનોનું હોવું જોઈએ. ત્યારે એ ખાલી રાજનીતિ કરીને વિદ્યાર્થીઓને ગેરમાર્ગે દોરવાની વાત નથી, પણ યુવાનો કઈ રીતે બૂથ સુધી જઈને મતદાન કરે, કઈ રીતે આપણા નાગરિકોને એમની એમની ફરજ અને હક્કો વિશે સમજાવીએ, એ ખરેખર એક વિદ્યાર્થી સંગઠનનું કામ હોવું જોઈએ. આપણા વિદ્યાર્થીઓને, આપણે વિદ્યાર્થીઓની વચ્ચે રહીએ છીએ, એમની સાથે રહીએ છીએ, એમને માર્ગદર્શન કરવાનું કામ આપણે વિદ્યાર્થી સંગઠનોનું જ હોય છે. ત્યારે શા માટે આ બધે રાજકારણ એમની વચ્ચે નાખવામાં આવે છે? એમને એક સામાન્ય નાગરિક તરીકે, સામાન્ય વિદ્યાર્થી તરીકે એમને એમનો હક અને ફરજો સમજાવવાનું કામ આપણું છે. એમની વચ્ચે રાજકારણ નાખવાનું કામ એ આપણું નથી ભાઈ.
તો એમને જાગૃત કરવાનું કે અજાગૃત કરવાનું એ કામ આપણું નથી. આપણે આપણા હકો, એમના હકો અને વિદ્યાર્થીની ફરજ હોય એમને સમજાવવાનું કામ અત્યારે આપણે કરીશું. બાકી વિદ્યાર્થી એની રીતે સક્ષમ છે, એની રીતે સમજી શકે છે કે હાલની સરકારે કઈ રીતનું કામ કરી રહી છે અને કઈ દિશા તરફ આજે આપણું ભારત દેશ વધી રહ્યું છે એ સૌ લોકો જાણી રહ્યા છે. જે રીતે આખી દુનિયામાં ભારતને નામના વ્યાખ્યા થઈ છે એ આપણા સૌના સામે છે. જે રીતે સામે સામે એ પણ મુદ્દાઓ છે ઘણા ખરા કે જ્યારે યુવાનોનું એમ્પ્લોયમેન્ટ સ્તર, એક બીજી એક માંગ આપના ન્યૂઝ ચેનલ દ્વારા પણ કેન્દ્ર સરકારને અને રાજ્ય સરકારને કરવા માંગીશ કે જે રીતે ભારત દેશના બધા જ રાજ્યોમાં જે રીતે પેપર લીકની ઘટનાઓ સામે આવી રહી છે તે માટે કેન્દ્ર સરકાર એક વ્યવસ્થિત કાયદો બનાવે અને તેના ઉપર પૂરતું ધ્યાન આપે. જે રીતે ઉત્તર પ્રદેશની સરકારે હાલમાં એક સ્કૂલમાંથી પેપર લીક થવાની ઘટના સામે આવી હતી, એ પેપર લીકની ઘટનામાં એ તમામે તમામ સ્કૂલનું જ કેન્દ્ર ત્યાં કેન્સલ કરી નાખ્યું. તેના ટ્રસ્ટીઓ અને તેના પ્રિન્સિપલને તરત જ ત્યાં આગળ સજા ફટકારવામાં આવી. તો આ રીતે તંત્રએ આગવા પગલા લઈને અને પેપર લીક ઉપર પણ એક સકંજો નાખવાની આવશ્યકતા જરૂર પડી છે.
બિલકુલ બિલકુલ. સરસ વાત એ છે કે મિત ભાવસાર જેઓ મીડિયા પાંખ સાથે જોડાયેલા છે એબીવીપી, અને એક યુથ જે ભાજપ શાસક હોય પરંતુ એમણે જે રીતે અવાજ પોતાનો વ્યક્ત કર્યો કે તમામ રાજ્ય સરકારો અને કેન્દ્ર સરકારોએ પણ આ પેપર લીક કે આ મુદ્દે મહત્વના કાયદા લાવવા પડશે. શું કહેવું જયેન્દ્રભાઈ, મિતભાઈએ જે હકારાત્મક જે આખી વાત કરી એ પણ બહુ ખૂબ મહત્વની પ્રેરણા આપશે આ જે કાર્યક્રમ થકી જે યુવકો જોતા હશે.
જરૂર જરૂર. મિતની વાતને હું એક બે વસ્તુથી સમર્થન આપી શકું છું કે એમને જે વસ્તુની વાત કરી કે વિદ્યાર્થી સંગઠનો, અને આપણા ગુલાબસિંહે એવું કીધું, સોરી પેલા બાપુએ, કે ભાઈ વિદ્યાર્થીઓના પ્રશ્નો રજૂ કરવા જાય છે તો એમને પરવાનગી નથી આપતા, રેલી નથી આપવામાં આવતી.
જી
આ ગુજરાતના રાજકારણમાં જુઓ કે દેશના રાજકારણમાં જુઓ, જેટલા બી રાજકારણમાં જાહેર જીવનમાં આવેલા છે બધા જ લોકો વિદ્યાર્થી કાળમાં વિદ્યાર્થી નેતાગીરી કરતા હતા અને એ નેતાગીરીની સાથે જે લોકો અત્યારથી કેન્દ્ર સુધી પહોંચ્યા એના બે દાખલા મને યાદ છે કે અમિતભાઈ અમદાવાદમાં સ્કૂટર લઈને એબીવીપીનું કામ કરતા હતા, યુવા મોરચાનું કામ કરતા હતા.
જી.
કેસી પટેલ પાટણમાં એ વિદ્યાર્થી પરિષદનું કામ કરતા હતા. અમિત ઠાકર એબીવીપીમાં કામ કરતા હતા, પેલા આપણા યુવા મોરચાનું કામ કરતા હતા. એવી રીતે કોંગ્રેસમાં તમે જુઓ કે ઘણા બધા નેતાઓ એનએસયુઆઈમાં કામ કરેલું છે, એના જુદા જુદા પાંખમાં કામ કરેલું છે ને બધા એ પછીના સેકન્ડ સ્ટેજમાં એ લોકો ધારાસભ્ય બન્યા કે સંસદ સભ્ય બન્યા કે કોઈ સંગઠનના પ્રમુખ મહામંત્રી બન્યા. બેઝિક એવું થયું કે યુવાનોમાં યુનિવર્સિટી લેવલે જે નેતાગીરી શરૂ થતી હતી એ બંધ થઈ ગઈ. મેં આપણા એક કાર્યક્રમમાં કીધેલું કે કોંગ્રેસ ઘણીવાર ગુજરાત યુનિવર્સિટીમાં અમને યાદ છે.
પણ મહત્વનું ફેક્ટર જયેન્દ્રભાઈ, જયારે જોવા જઈએ તો એક યુવક જે ન્યૂ વોટર છે કોલેજની અંદર આવે છે અને એના પછી એની આજુબાજુમાં જે તે ઇન્સ્ટિટ્યૂટની અંદર જે પાંખ મજબૂત છે એ ઇન્ફ્લુઅન્સ કરે છે એ યુવકને ધારો કે એનએસયુઆઈ હોય કે એબીવીપી હોય, તો કોંગ્રેસ કે પછી ભાજપ તરફ કરવા માટે એ પર્ટિક્યુલર પાંખ ઇન્ફ્લુઅન્સ કરે છે યુવકોને કે અહીંયા મતદાન કરવા માટે?
ચોક્કસ કરે છે, સૌથી વધારે કરે છે. કેમ કે જેમ સ્મિતે વાત કરી કે પેપર ફૂટી જાય છે, પેપર કાંડની વાત કરી, જે વિદ્યાર્થી એક વર્ષ મહેનત કરીને એક્ઝામ આપવા ગયો હોય કે કોઈ પરીક્ષાની એક્ઝામ માટે મહિનો મહેનત કરીને ગયો હોય, જ્યારે એ પરીક્ષા એની ડિલે થાય, એનું આખું મોરલી સ્ટ્રક્ચર કોલેપ્સ થઈ જાય, ત્યારે એને કેવું પરિસ્થિતિ થાય? ત્યારે એને એમ ખબર પડી જાય છે કે મારા હિતમાં કયો રાજકીય પક્ષ કે એબીવીપી કે એનએસયુ શું કામ કર્યું છે, અને એ અસર એ એના વોટિંગના સમયે જરૂર એકવાર તો કરી જ દે છે.
બિલકુલ.
અને આ બહુ જગ જાહેર વાત છે.
હર્ષભાઈ, આજનો જે ન્યૂ વોટર્સ છે, એઝ અ યુથ એક્ટિવિસ્ટ આપ જેટલા પણ યુવકો સાથે મળતા હશો કે વાતચીત કરતા હશો કે એમના પ્રશ્નોને વાચા આપવાનો પ્રયત્ન કરતા હશો, કહેવાય છે કે યુવક અત્યારનો જે યુથ છે એ માત્ર સોશિયલ મીડિયાની અંદર છે કે પછી રીલ્સ જોવે છે કે શોર્ટ્સ જોવે છે કે યુટ્યુબ જ સર્ફિંગ થઈ રહ્યું છે, પણ આજનો યુથ એટલો શાર્પ પણ છે કે એને કયા પક્ષ કે કઈ પાર્ટી કે કોના તરફ જવું છે, કોની પોલિસી એટ્રેક્ટ કરે છે કે કોની પોલિસી એના માટે ફ્યુચર માટે કામમાં આવશે કે ચલો દેશ માટે પણ કઈ પોલિસી, કઈ પાર્ટીની પોલિસી વધારે કામમાં છે, એના માટે પણ આજનો યુથ વિચારે છે ખરી?
100% વિચારે છે. આપણે તો હમણાં પણ ચર્ચા કરી હતી ને હર વખતે ચર્ચા કરતા આવીએ છીએ કે યુથનું પોલિટિક્સમાં કેટલું આવવાનું ઇમ્પોર્ટન્સ છે, કે એને યુથે કેટલી ઇમ્પોર્ટન્સ છે પોલિટિક્સમાં આવવું જોઈએ. કારણ કે ખાલી પોલિસી મેકિંગ હોય છે કે પછી ખાલી સોશિયલ મીડિયા હોય છે, આ બે જ મુદ્દાઓ પર આપણે વાત કરી રહ્યા હોઈએ છીએ. પણ એની સિવાય પણ કેટલાય મુદ્દાઓ હોય છે. જેમ કે આપણે વાત કરી યુનિવર્સિટીમાં જે પોલિટિક્સ હોય છે, કે યુનિવર્સિટીમાં જ પોલિટિક્સ બંધ થઈ ગયું છે, તો ત્યાંથી જ નેતા બનતા બંધ થઈ ગયા છે. જે પ્રમાણે વાત કરી કે એબીવીપી હોય કે એનએસયુઆઈ હોય, એ હવે યુનિવર્સિટી લેવલ ઉપર રહ્યું જ નથી. હવે પછી કોઈ પણ યુનિવર્સિટી, હું જે યુનિવર્સિટીમાં ભણું છું એ યુનિવર્સિટીમાં કઈ છે જ નહીં, તો હું કઈ રીતે નેતા બની શકીશ? તો મારે જો નેતા બનવું હશે તો મારે ક્યાંકથી તો જોડાવવું પડશે. તો હવે વાત આવી યુવા મોરચાઓની.
જી.
યુવા મોરચાઓમાં તમે જો, યુવા મોરચા જયારે વાત કરી રહ્યા છીએ યુવા મોરચાની, તો યુવા મોરચામાં યુવાન તો હોતા જ નથી. યુવા મોરચામાં 25 વર્ષના તમે લોકોને નાખો છો ને પછી કહો છો યુવા મોરચા છે, તો હું નથી માનતો કે આ વસ્તુ યુવા મોરચામાં ગણી શકાય છે. કારણ કે આપણે જયારે બોલીએ છીએ youth in politics, youth active હોવો જોઈએ, તો પોલિટિકલી પહેલા તો યુથ એક્ટિવ થશે કઈ રીતે? ના યુનિવર્સિટીમાં તમે થવા દો છો, ના તમે યુવા મોરચામાં થવા દો છો, કે ના અન્ય રીતે થવા દો છો. તો મને નથી લાગતું કે પોલિટિક્સમાં એક્ટિવ પાર્ટિસિપેશન યુથનું રહેશે. વાત આવી પેસિવ પાર્ટિસિપેશન. પેસિવ પાર્ટિસિપેશનમાં એવું થાય છે કે જે ઓપોઝિશન છે, ઓપોઝિશન એટલું બી સ્ટ્રોંગ નથી કે ક્યાંય આપણે એક મુદ્દો આપી શકે. કારણ કે હું જોઉં છું કે મારી જોડે એબીવીપી હોય, એનએસયુઆઈ હોય, બધી જગ્યાના બધી જ સાઈડથી લોકો જોડાયેલા હોય છે. મને કહેતા એ દુઃખ થાય છે કે એનએસયુઆઈ ના બાળકો એવું કહેતા હોય છે કે અમારી પાસે ના તો કોઈ એવો નેતા છે, ના તો એવો કોઈ મુદ્દો છે કે જેની સામે અમે વાત કરી શકીએ. ભલે પછી હવે 1 2 3 હોય, બેરોજગારી બેરોજગારી ખાલી વાત કરતા હોય છે, પણ મારી સામે 4 લોકો અત્યારે બેઠા છે જે લોકો સ્ટાર્ટઅપ ઇન્ડિયા, સ્કિલ ઇન્ડિયા એના થ્રુ આગળ વધેલા છે. બટ મને નથી લાગતું કે આપણી પાસે કોઈ મુદ્દો જ છે. ઓપોઝિશન ગુજરાતમાં તો સુપડા સાફ થઈ ગયું છે, ગુજરાતમાં તો ઓપોઝિશન નામની વસ્તુ નથી, ઉપર પણ ઓપોઝિશન નથી. તો મને નથી લાગતું એક્ટિવ વેમાં કે પેસિવ વેમાં યુવાનોને પોલિટિક્સમાં ગણવામાં પણ આવે છે.
બિલકુલ. છેલ્લી 2 મિનિટ છે રોહિતભાઈ આપની પાસે ને પછી છેલ્લે મિતભાઈ પાસે જવું છે. રોહિતભાઈ, જે રીતે હર્ષભાઈએ વાતચીત કરી કે ક્યાંક જે એનએસયુઆઈના જે કાર્યકર્તાઓ છે કે વિદ્યાર્થીઓ, નેતાઓ છે, એ જ લોકો કહે કે અમારી પાસે કોઈ એવો લીડર નથી તો અમે કયા મુદ્દે જઈએ. ક્યાંક એક બહુ મોટી વાત છે કે યુવકો એટ્રેક્ટ નથી થતા એનએસયુઆઈ કે પછી કોંગ્રેસ તરફ. એની પાછળનું રીઝન કદાચ આ હોઈ શકે કે એક લીડરશીપનો અભાવ છે એનએસયુઆઈ પાછળ કે કોંગ્રેસની જોડે. શું કહેશો? કારણ કે હર્ષભાઈ કોઈ પાર્ટી સાથે જોડાયેલા નથી, એ પોતાનો ફિયરલેસ એક મંતવ્ય વ્યક્ત કરી રહ્યા છે.
હર્ષભાઈએ જે વાત કરી છે કે એનએસયુઆઈ ના મિત્રો એમ કહેતા હોય કે કોઈ મુદ્દા નથી, હર્ષભાઈને હું સીધી રીતના કહેવા માંગુ છું કે ખરેખર તમારે એ વિચારવું જોઈએ કે જે 17 સીટ ગુજરાતની અંદર જે લોકોએ ચૂંટીને વિધાનસભામાં મોકલ્યા, 156 ભાજપને હોવા છતાં ભાજપને સંતોષ નથી. હજી એ લોકોને વિપક્ષ ધારાસભ્યને ખેડવવા, તો લોકશાહી જીવંત રાખવી હોય તો વિપક્ષ જરૂર છે. વિપક્ષ તો નથી, પરંતુ 17 સીટ જે ગૃહ વિધાનસભા ગૃહમાં છે તેમાંથી 5 થી 6 આમ આદમીથી માંડી અને કોંગ્રેસના ધારાસભ્યો ખરીદી લીધા અને માત્ર ને માત્ર ખરીદ વેચાણ સંઘની જેમ ગુજરાતમાં જે રાજનીતિ થઈ તેની સીધી અસર યુવાનો પર ઘણી બધી થઈ છે. ખરેખર કોલેજોના વિદ્યાર્થીઓ છે, રાજનીતિની જે વિદ્યાર્થી સંગઠનોમાં જોડાય, એબીવીપી હોય, એનએસયુઆઈ કોઈ પણ જોડાય અને જે પોતાની રાજનીતિ કોઈ પક્ષની વિચારધારા સાથે જોડાવાનો સમય હોય ત્યારે નકરા અખબાર પત્રોમાં અને ચેનલોમાં આ ધારાસભ્ય આ પક્ષ છોડ્યો, આ ધારાસભ્ય આ પક્ષ છોડ્યો, તેની અંદર ખરેખર યુવાનોના વિચારધારા પર પડતી હોય છે. ખરેખર રાજનીતિમાં જોડાઈને અંતે તો માત્ર ને માત્ર સોદાબાજી થવાની છે.
રોહિતભાઈ, આપે વાત કરી, પરંતુ આના તો આની રોહિતભાઈ, આની તો ઇન્વર્સ ઇફેક્ટ થાય, આની તો જોવા જઈએ તો રિવર્સ ઇફેક્ટ આખી.
મને હર્ષભાઈએ જે વાત કરી છે, હર્ષભાઈએ બંને એંગલથી વિચારવું જોઈએ કે ભાઈ
જી રોહિતભાઈ, આની ક્યાંક રોહિતભાઈનો સંપર્ક તૂટી ગયો છે, પરંતુ જયેન્દ્રભાઈ, એક વસ્તુ આ જોવા જઈએ કે કોઈ પણ ધારો કે કોંગ્રેસમાંથી કોઈ નેતા તૂટે, કોઈ મોટા એમએલએ જાય, તો આની એક રિવર્સ ઇફેક્ટ જોવા ના મળે કે કોંગ્રેસમાં એ મજબૂતાઈ નથી કે એટલા જ માટે મોટા મોટા આટલા આટલા પીઠ નેતાઓ કોંગ્રેસ છોડીને જઈ રહ્યા છે?
જો આમાં કેવું છે, કોંગ્રેસ છોડનારા નેતાઓની પાછળ કેટલાક સમીકરણો બી હોય છે અને કેટલાક મહત્વાકાંક્ષી બી હોય છે.
જી,
કેટલાક લોકોના આર્થિક, એમના વ્યાપારિક સંગઠનો, એમના શકુલો સાચવવા માટેના કારણો હોય છે.
પણ આજના યુવકની જો વાત કરીએ તો એ તો ચલો, એ તો એટલું બધું નથી જોતો, એ તો ખાલી એટલું જ જોવે છે કે ભાઈ ચલો વાત કરીએ ફોર એન એક્ઝામ્પલ કે અર્જુન મોઢવાડિયા આટલા વર્ષોથી કોંગ્રેસના હતા, કોંગ્રેસ સાથે રહ્યા અને એકાએક ભાજપમાં ગયા, તો શું આજનો યુવા અર્જુન મોઢવાડિયાના જવાથી એવું વિચારે કે કોંગ્રેસ હવે મજબૂત નથી એટલા માટે કદાચ ભાજપમાં ગયા હશે, એવું બની શકે?
બેઝિકલી સ્વાભાવિક છે, સ્વાભાવિક છે. એનું કારણ છે, કોંગ્રેસની પ્રાથમિક ફરજ એ હતી, છેલ્લા 30 વર્ષથી વિપક્ષ તરીકે તમે જુઓ કે એને વિધાનસભા ગૃહમાં કે અન્ય જગ્યાએ જ્યાં બી એ સત્તામાં રહ્યું છે વિપક્ષ તરીકે, ત્યાં આગળ એમની કેટલી પ્રજાના પ્રશ્નોનું કેટલા અસરકારક રજૂઆતો કરી.
જી બિલકુલ, મજબૂત
ગુજરાત યુનિવર્સિટીના મને દાખલા યાદ છે કે ઇન્દ્ર વિજયસિંહ થોડી રજૂઆતો કરતા હતા, એનએસયુઆઈનું કામ કરતા હતા.
એ નથી જોવાનું.
પાટણ યુનિવર્સિટીમાં સિન્ડિકેટ મેમ્બર ધારાસભ્ય કિરીટ પટેલ હતા, રજૂઆત કરતા હતા, એને 100% એપ્રિશિએટ કરવું જોઈએ. પણ જે પ્રશ્ન યુવાનોનો છે, વિદ્યાર્થીઓનો છે, એ પ્રશ્નોની રજૂઆત કરવા માટે એ પાર્ટીના વિદ્યાર્થી પાંખો જો એક્ટિવ કામ ના કરતી હતી તો પછી એમને ખબર હવે સત્તાલક્ષી જ આપણે કામગીરી કરવાની છે.
બિલકુલ. મિતભાઈ, મિતભાઈ 60 સેકન્ડ છે. મિતભાઈ, જે રીતે વાતચીત કરી રોહિતભાઈ, ખેર એમનું નેટવર્ક જતું રહ્યું, પરંતુ ક્યાંક હવે ભાજપ એક જ વસ્તુ રહી ગઈ, ખરીદ ફરોખત કે પછી બીજા વિપક્ષના નેતાઓને કેવી રીતે તોડવા જે આક્ષેપ કર્યો કે એની ઇમ્પેક્ટ પણ ન્યૂ વોટર્સ કે પછી કોલેજની અંદર જે નવા સ્ટુડન્ટ્સ હોય એની ઉપર પડતી હોય છે. શું ખરેખર હવે આ જ વસ્તુ થઈ રહી છે?
જે ચોક્કસથી મારું માનવું એવું છે કે જ્યારે એક મજબૂત લોકતંત્ર ચલાવવું હોય ત્યારે સામે વિપક્ષ પણ એટલો જ મજબૂત હોવો જોઈએ. જો વિપક્ષ જેટલો મજબૂત હશે એટલી સરકાર પોતાનું કામ વ્યવસ્થિત રીતે કરી શકશે. નીચેના ગ્રાઉન્ડ સુધીના નાગરિકનો હક, નાગરિકની મુશ્કેલીઓ એ વિધાનસભા સુધી પહોંચાડવાનું કામ એ વિપક્ષ હશે તો કરશે, પણ જો વિપક્ષ જ નબળું થઈ જશે તો ખરેખર આ લોકતંત્ર માટે ઘણો ખતરો છે. પણ સામે જોવાનું એ પણ રહ્યું કે રોહિતભાઈએ વાત કરી કે આવી રીતે તોડી ફરી જે બી એક્ઝામ્પલ જે બી થતું હોય, બરાબર, પણ આપનું સંગઠન કોંગ્રેસ એટલું તો નબળું કેમ પડ્યું એ વિચારવાનું તમારે છે કે શા માટે તમારું સંગઠન આટલું નબળું પડ્યું કે લોકો કોંગ્રેસ છોડીને અત્યારે જતા રહે છે.
બિલકુલ. હર્ષભાઈ, છેલ્લું conclusion as a youth activist તરીકે, શું રોહિતભાઈના આક્ષેપો એ વ્યાજબી લાગ્યા આપને કે પછી આજના યુથે એ જોવું પડશે કે પછી કઈ પાર્ટી કોને લઈ રહી છે, કે પછી આજનો યુથ એ જોવે છે કે કઈ પાર્ટી વધારે મજબૂત છે કે જે દેશ હિત માટે કામ કરી રહી છે અને પાર્ટીમાંથી નેતાઓ છોડીને જઈ રહ્યા છે કે તૂટી રહ્યા છે, તો એની પાછળના કારણો પણ યુથ જોતો હોય છે કે આઈડેન્ટિફાઈ કરતો હોય
આપણે ગુજરાતીમાં કહાવત છે, જે કુવામાં હોય ને અવેડામાં આવે.
છે? જી
એટલામાં આપણે સમજી જવાય કે જેટલું કુવામાં હશે એટલું અવેડામાં આવશે. હવે એની પાસે ઉપર જ નેતા નથી તો નીચે શું કરી લેવાના છે એ લોકો? અને વાત આવી જયારે બીજેપીની, તો એની પાસે નેતા એવા છે, એની પાસે નીચેનું સંગઠન એવું છે, એમની પાસે મુદ્દાઓ એવા છે ને એમની પાસે વિચારધારા એવી છે, એટલે યુવાનો જોડાઈ રહ્યા છે.
બિલકુલ. એક વિઝન.
અને વાત કરીએ આપણે વન બુથ 10 યુથ જેવી જે ઇનિશિયેટિવ છે, મને નથી લાગતું કોંગ્રેસે ચાલુ કર્યું, મને તો માણસ ઓળખું છું કે જેણે એમણે ચાલુ કર્યું છે. તો હું ગર્વથી કહું છું કે મારા પપ્પાના થ્રુ ત્યાં અમરેલીમાં ચાલુ થયું હતું ને એને મોદીજીએ સંબોધન કર્યું હતું રાષ્ટ્રીય લેવલ ઉપર.
જી
તો વન બુથ 10 યુથ જેવી યોજના પણ આપણે બીજેપીએ ચાલુ કરી છે.
બિલકુલ બિલકુલ.
તો મને લાગે છે ક્યાંક ને ક્યાંક યુવાનો, હું કોઈ પક્ષના તરફથી નહીં પણ હું જોઈ રહ્યો છું ને ખુલ્લે આમ લોકો કહી રહ્યા છે કે બીજેપીની સિવાય ના તો ભારતમાં ઓપ્શન છે, અને જો ભારતને આપણે વિકસિત દેશ બનાવવો હશે તો બીજેપી સિવાય ઓપ્શન જ નથી.
બિલકુલ બિલકુલ બિલકુલ. ક્યાંક એક વિઝનની ફાઇટ હોય એવું લાગી રહ્યું છે, કારણ કે કોંગ્રેસ પાસે ક્યાંક લીડરશીપનો અભાવ તો ક્યાંક વિઝનનો અભાવ, આ બંને વસ્તુઓના કારણે આજનો યુવક એવું વિચારી રહ્યો છે કે જો મારે આગળ વધવું હશે કે દેશને આગળ વધારવો હશે તો એક એવી મજબૂત પાર્ટી તરફ આગળ વધવું પડશે કે જે અત્યારે અપડેટેડ ટેકનોલોજીની સાથે સાથેનું વિઝન રાખતું હોય કે આગળ ભવિષ્યમાં કેવી રીતે વિકસિત બનવું. ખેર, આપણી સાથે જોડાયા મિત ભાવસાર, હર્ષભાઈ, જયેન્દ્રભાઈ, રોહિતભાઈ, આપ ચારે અમારી સાથે જોડાયા. દર્શક મિત્રોને માહિતી મળી બદલ ચારેનો આભાર. Thank you very much.
ધન્યવાદ, ધન્યવાદ.
દર્શક મિત્રો, Lokmanchની આજની આ મહત્વની રજૂઆતમાં આજે બસ આટલું જ. ફરીથી મળીશું. નમસ્કાર.